સુખનો સૂરજ ઉગાડી દીધું મારા નાથે. હા ભાઈ વાહ, ઘી ગળ ને રોટલી ને ભાઈ પાપડ ને. જો કાળું જીરું થયું ને તો કઈ પુરાણીક વાય છે ને જૂની ભાઈ, ગઈઢા વખતની વાય છે. જો અહીંથી બધું પાણી જતા, મશીનો હાલતા ને અહીંથી ને અહીંથી પાવઠું પાવઠું કહેતા ભાઈ અમે તો પાવ. એ જાનમાં જાજો જાજુ માણા, પરણે મારા ભરવાડના ભાણા, એ હાચવી લેજો એવા રે ટાણા. જય માતાજી, કેમ છો? મજામાં ને? તો મજામાં જશે. સુંદર મજાની આગળ સવાર થવા આવી છે ને તમારા ભાઈ બ્લોગની શરૂઆત કરી દીધી છે. ફરીથી વિરાજી ફાર્મ આવી ગયા છે અને કહેવાય ને બીજું પાણી જે છાટ ઉતારવાનું આવે છે એ પાણી ચાલુ થઈ ગયું છે અને તમારા ભાઈ પાછો બ્લોગ પણ ચાલુ કરી દીધો. તો let's play continue. तो कल मेरे पापा खेत पे आए थे और ये टूट गया था भाई, इसको साधने के लिए गांव ले गया था। આગળ સુખનો સૂરજ ઉગે ને એ પેલા તમારો ભાઈ ખેતરમાં પાણી વાળવા પૂગી ગયો છે. એટલે સવાર સવારમાં સુખનો સૂરજ કેવો ઉગે ને એ તમારો ભાઈ જોઈ લેવાનો છે. સુખનો સૂરજ ઉગાડી દીધું મારા નાથે, એ હજારો હાથવાળાનો હાથ છે અમારી માથે. જિંદગીની અમુક ક્ષણ એવી હોય છે ને પછી એને માણી શકાય છે, પણ એના માટે શબ્દો નથી. જો પાછળ, વાહ ભાઈ વાહ, ખતરનાક ભાઈ, અદ્ભુત કહેવાય ને કે સુખનો સૂરજ. વાહ ભાઈ વાહ. અટાના જોવાની છે ને ભાઈ ટાઈટ લાગે, ટાઈટ લાગે. અરે માણા મરદને થોડી કોઈ દી ટાઈટું લાગે.
क्या बोला? क्या बोला?
તમારા ભાઈને ક્યાં લાગે? કેમ કે અટાણામાં નાકા બધા ટીપી નાખ્યા. આપણે કારા જીરામાં ભાઈ છે કોરવાણ પાણી કહેવાય ને પહેલું તે સોમવાર, અને બીજું પાણી જે છાટ પાણી કહેવાય ને એ પાણી ભાઈ એ સોમવાર જ ચાલુ કર્યું છે. એટલે હાથમાં દીએ જ પાછું પાણી ચાલુ કર્યું છે. ઓનીકર પહેલાં દી એક થઈ ગયું છે, પણ આ હાથમાં દીએ જ આપણે કન્ટિન્યુ બીજું પાણી વાર્યું છે. જો કાળું જીરું થયું ને તો કંઈ અનોખું થવાનું છે. બાકી પાણી વાળી રોજ મોજ તો થવાની છે મારા વાલા. ભાઈ આના પહેલાં મેં બ્લોગમાં ખબર તો ઘર ખોદ્યું ઘર ખોદ્યું કીધું હતું. ઈ જ આ ઘર ખોદ્યું આવતું નથી, આડું આવે એટલે બતાવો ભાઈ ઘર ખોદી યાર, ગમે ત્યાં ખોદી નાખે ભાઈ ઘર ખોદી. અને ભાઈ આપણું શિરામણ આવી ગયું છે. જો દા આયા ઘર ખોદ્યા, જોઈએ જો આ ઘર ખોદી આમાં ગમે ત્યાં ખોદ નાખે ભાઈ, ગમે એનું ઘર હોય ને ગમે ત્યાં ખોદ નાખે. જા એટલે આને ઘર ખોદી મેં નામ આપ્યું છે ને. અને હજી આ ગોરખોદીનું વરતતું હોય ને એકવાર ગોરખોદિયું ગોરખોદિયું કોમેન્ટ કરી દેજો. અને ભાઈ આપણું શિરામણ આવી ગયું છે. શિરામણમાં જો ભાઈ રોટલી છે, આમાં પાપડ છે, આમાં ભાઈ છે ભાઈ સાચું હોનું. જો હા ઘી ઘર આવ્યા છે ભાઈ, જમાવટ થવાની છે. હા, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે એટલે ભાઈ ઘી ગોળે ચાલુ થઈ ગયા છે. પાણી વારતા વારતા ભાઈ આ જે મીઠાશ લાગે ને મીઠાશ એ અનો એ અનોખી હોય ભાઈ. ભાઈ ભાઈ પાણી વારતા હોય એ શિરામણ આવે ને ભાઈ એમાં ઘી ગળ નીકળે ને આનંદની ઓલી કહેવાય ને મોજની તોરું છૂટે ભાઈ. અમુક અમુક ભાઈ શહેરના જે વિડીયો બનાવે છે ને પછી મને એમ થયું કે ચાલો ભાઈ હવે ખેડૂતને પણ આપણે શેર કરીએ કે ખેડૂતની રહેણી કહેણી કેવી હોય, એટલે બધા ભાઈ આવો વિડીયો મૂકું છું. ગમે તો કોમેન્ટ કરી દેજો અને એકવાર ભાઈ મારા ભાઈ ખેડૂત પુત્ર હોય ને વિડીયો શેર કરી દેજો. એવું ભાઈ શાનદાર સુખ હોય એના માટે બે શબ્દ બોલવાનું મન થાય કે મારા વાલા ફાઇવ સ્ટારમાં સુવિધા મળે પણ સુખ તો મારા ખેતરના શેઠે મળે હો ભાઈ. વાહ ભાઈ વાહ, મીઠાશ આ ઘી ગોળ ને ભાઈ જમાવટ હોય ભાઈ. એ તો જઈને વાલે ખરે કહું છું ભાઈ, એ જેને માણ્યું હોય ને આ સ્વાદ એને જ ખબર હોય. બાકી તો બધા કહે કે ફક્ત વિડીયો માટે જ છે, બાકી તમે જેવું સમજો એવું. મજા આવી ગયો ભાઈ ઘી ઘરમાં દાબીને માર્યા જોવા દે. તમારા પીઝા તો ભાઈ પાંચ મિનિટ સુધી પાવર બતાવે, તો મારા ઘી ઘર પાંચ કલાક સુધી હો.
અભી મજા આએગા ના ભીડો.
આપણા દેવા કાકા અને ગામના આપા આવી ગયા છે. અહીંયા ટુડેરમાં દવા છાંટવી છે ને ભાઈ પંપ ભરવા આવી ગયા છે. મેં કીધું પચાસ રૂપિયાનું પાણી થાય ભાઈ, વેસાતું બધું મળે છે, સમય પ્રમાણે બધું લડી લેવાનું થાય છે.
પચાસ નહીં, સાઠ રૂપિયા લઈ લેજે. સાઠ સાઠ રૂપિયા લઈ લેવાનું શું બસ.
જોયું ફાર્મિંગ પાવર ભાઈ, ફાર્મિંગ પાવર. અગિયાર થઈ ગયા ભાઈ, હજી ટોપી કાઢવાનું મન નથી થતું, મજા આવે. જો ઘોર ખોદ્યું અવાજ કરે આમ, ઘોર ખોદ્યું ઘોર ખોદ્યું ઘોર ખોદ્યું. પાણી હાલતું હોય ને એટલે ખેડૂત કાંઈક ને કાંઈક શેઠે કરતો હોય. એટલે આપણે સણિયાની સફરમાં જઈ ભાઈ વસ્તુ બતાવું. ચલો હમણાં ભાઈ ખીહર આવે છે, ખીહર. જો બોર આવી ગયા ભાઈ કાચા કાચા, પછી ખીહર આવે છે હમણાં. જો એવા મીઠા મધુને મીઠા. લાઈટ વહી ગઈ છે, એક થઈ ગયો છે ને બપોર થઈ ગયા છે. આ ભાઈ તમારી ટોપી એક વાગે કાઢી છે. હવે છે ને ગમે ને પહેરાવી દેવાની છે.
બપોરા રોટલા ઉપર આવી ગયા છે. ગલકાનું શાક છે, છાશ છે, આથણું છે. ચાલો ફટાફટ બપોરા કરી લઈ, પછી આપણે યુટ્યુબમાં વિડીયો બનાવવાનો છે, એડિટિંગ કરી લઈ, એટલે બપોર બપોર એવું કામ કરી લઈ. મહેનત કરવી પડશે ને ભાઈ, ડોલર કમાવા હોય તો થોડી ખેતરની અને મોબાઈલની બેની મહેનત ભેગી કરીને. જય હો મા મેલડી. તો બપોર પછી સીધા આપણે ભાઈ મેલડીમાં, એટલે કે મોટી વાડીએ જે કહેવાય ને, વડલો ભાઈ બહુ મોટો છે, એટલે વડલાવાડીમાં મેલડી કહેવાય છે. ત્યાં આપણે આવી ગયા હતા અને મા મેલડીના દર્શન કર્યા, શ્રીફળ વધારવા અગરબત્તી કરવા આવ્યા હતા, દર્શનનો લાવો લીધો છે. અહીં ભાઈ સાયણા વવાઈ ગયા છે ભાઈ મોટી વાડી વધારે પૂરતા. આમાં બાદરકાકાની ભાઈ વાડી છે, એમાં જ આ વડલો આવ્યો છે. મા મેલડી ભાઈ રક્ષા કરે છે, જેના ખેતરમાં આવી વડલાવાળી મેલડી બેઠી હોય એને થોડી કોઈની બીક હોય. અને ભાઈ થોડુંક પુરાણિક કહેવાય ને, જૂની વસ્તુ એની એ ભાઈ મને યાદ આવવા માંડી. પુરાણિક વાય છે ને જૂની ભાઈ, ગઈઢા વખતની વાય છે, જે આખી મોટી વાડીની છે ને પાણી એક વાયમાં જ પૂરું પડતું, એટલે જૂનામાં જૂનું આ વાય છે. અને જો અહીંથી બધું પાણી જતું, મશીનો હાલતા ને અહીંથી ને અહીંથી પાવઠું પાવઠું કહેતા ભાઈ અમે તો પાવઠું. અને અહીંથી બધું જો અહીંથી અલગ અલગ ખેતરના અહીંથી ઢારે હતા ભાઈ, અહીંથી સેટ ક્યાં સુધી ઢારિયામાં પાણી જતા. અને અટાણે તો ભૂંગરામાં લીક હોય ને તે પાણી નથી જતા, એને બદલે અહીંથી પાણી પહોંચતા. આ જેટલા ભાઈ ખેતરું દેખાય ને બધા મારા કાકા અને બાપાના જ છે, જ્યાં જૂનામાં જૂની વાય છે. અટાણે તો એક વાયમાં ભાઈ બે મોટર હોય ને તોય એમાં પૂરું નથી પડતું, તોય બાંધે. અને એ સમયમાં ભાઈ એક વાયમાં જેટલી બધી મોટી વાડી દેખાય ને મારા કાકા અને બાપાની વાડી છે, બધાય ભાઈ અહીંથી પાણી પૂરું પડતું. અને અહીંયા ભાઈ રમ આ વડલા હેઠે રમતા ને ભાઈ અહીંયા મશીન હાલતા ને. એક વખત હું અહીંયા પાણી પીવા ગયો ને વાટકો ભાઈ વહી ગયો હતો. એ બધી જૂની જૂની વસ્તુ અહીંયા જગ્યા પર આવીને એટલે બધું યાદ આવવા માંડે. અને ભાઈ આ જગ્યા પર શાંતિની અનુભૂતિ થાય ભાઈ, જ્યાં ભાઈ મા મેલડી આવી બેઠી હોય ત્યાં શાંતિ જ હોય ને. જય હો જય હો મા મેલડી. આવું બધું જોઈને એટલે ભાઈ સુખ યાદ આવી જાય, ગામડું યાદ આવી જાય ભાઈ. અને હું તો ઢીમરાનું ઝાડું છે, હશે નહીં ઢીમરાનું જમાવટ ભાઈ. જો હજી વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. વટાણા ભાઈ આવ્યા, વટાણા બેતાલીસ રૂપિયાના મણના ભાઈ આવું ભાઈ. ભાઈ વિડીયો હવે બહુ લાંબો થઈ જાય એટલે આ સાથેનો આજનો બ્લોગ અહીંયા પૂર્ણ કરીએ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, મજા આવે તો કોમેન્ટ કરી દેજો. બાકી હતા એમ મળીશું નેક્સ્ટ બ્લોગમાં. અત્યારે બધાને જય માતાજી.